બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીને જય ગોપાલ જય ગોપાલ. રવિવારે રઘુનંદન રસિયા રે, વાલો વૈષ્ણવ જનમાં વસિયા રે, એવા વૈષ્ણવ રાસના રસિયા ગોકુલપતિ આવ્યા ગિરધારી રે. સોમવારે ચતુરની સંગે રે રાસ રમે છે રસિયા રંગે રે, દાસ આવે છે અતિ ઉમંગે, ગોકુલપતિ આવ્યા ગિરધારી રે. મંગળવારે માનુની મન રૂડો રે, એણે આપ્યો છે અખંડ ચૂડો રે, તેને શું કરે આ ભવકૂળો, ગોકુલપતિ આવ્યા ગિરધારી રે. બુધવારે બિરદ પોતે પાડ્યું રે, વચન રાસ તણું રે સંભાળ્યું રે, એવું જાણી સર્વે દુઃખ ટાળ્યું, ગોકુલપતિ આવ્યા ગિરધારી રે. બૃહસ્પતિવારે ભક્તિ સ્થિર કરી સ્થાપી રે, જન પુષ્ટિ રસ કર્યો પ્રકાશી રે, નિજ નામ તણી છાપ છાપી, ગોકુલપતિ આવ્યા ગિરધારી રે.
શુક્રવારે શું કરે જમરાણો રે, જેણે ગોપાલ ઉરમાં આણ્યો રે. એવું જાણી સર્વે દુ એવું જાણી સર્વે જન માણો, ગોકુલપતિ આવ્યા ગિરધારી રે. શનિવારે સાંભળને તું સજની રે, જેણે મટાડી મોહની રજની રે. એવું જાણી ગોપાલ વરને ભજની, ગોકુલપતિ આવ્યા ગિરધારી રે. સાતે વાર અતિ સુખકારી રે, ગાઉં ગોપાલ વરને સંભારી રે. કાનદાસ જાય બલહારી, ગોકુલપતિ ગોકુલપતિ આવ્યા ગિરધારી રે. રવિવારે રઘુનંદન રસિયારે, વાલો વૈષ્ણવ જનમાં વસિયા રે. એવા વૈષ્ણવ રાસના રસિયા, ગોકુલપતિ ગોકુલપતિ આવ્યા ગિરધારી રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ.